જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. તો ચાલો સાંભળીએ સોના મહોર કે પછી કાંકરા. એક લોભી માણસ હતો, તે ખૂબ જ કંજૂસ હતો. તે થોડી સોના મોહરો એકઠી કરી રાખી હતી અને સોના મોહરને તે ઘડામાં ભરીને મૂકી રાખતો હતો અને એક ઘડો એણે ઝાડ પાસે દાટી દીધો હતો. કંજૂસ માણસ રોજ ઝાડ પાસે જવા લાગ્યો અને ઘડો દાટી દીધો હતો. ઘડો બહાર કાઢી અને તેમાંથી સોના મોહરો ગણવા લાગ્યો અને સોના મોહરો ગણવાનું તેને ખૂબ જ ગમતું હતું. તે પછી ઘડાને તેમાં પાછો દાટી દેતો હતો. તેને એક ભલો પાડોશી મળ્યો અને તે કંજૂસ માણસને કહેવા લાગ્યો કે ભાઈ, પૈસાને ખર્ચીને આનંદ તો કર, ખાલી ગણવામાં જ શું પડ્યો છે? ત્યારે કંજૂસ માણસ બોલવા લાગ્યો કે ખર્ચ કરું તો સોના મોહરો ઓછી થઈ જાય, માટે સોના મોહર ગણવામાં આનંદ ન આવે, આથી હું ગણતો જ રહું છું. ત્યારે એક દિવસ કંજૂસ માણસ મોહરો ગણતો હતો તો એક ચોર તેને જોઈ લીધું અને બીજે દિવસે ચોર ઝાડ પાસે આવ્યો અને ખાડો ખોદી અને ઘડો બહાર કાઢ્યો અને ઘડામાંથી સોના મોહરો કાઢી લીધી અને ઘડામાં કાંકરા ભરીને ફરી દાટી દીધો અને પછી તે સોના મોહરો લઈને ચાલી ગયો. બીજે દિવસે કંજૂસ માણસ ઝાડ પાસે આવી પહોંચ્યો અને તેણે ઘડાને કાઢીને ઊંધો વાળ્યો અને ભોંય ઉપર કાંકરાનો ઢગલો થઈ ગયો. આ જોઈને કંજૂસ તો રડવા માંડ્યો, ખૂબ જ કલ્પાંત કરવા માંડ્યો. આ સાંભળીને આસપાસના લોકો દોડી આવ્યા અને પેલો ભલો પાડોશી પણ દોડી આવ્યો. કંજૂસ બોલ્યો કે ઘડામાં સોના મોહરો તો નથી, આમાં તો કાંકરા ભરેલા છે, સોના મોહરો કોઈ ચોરી ગયું છે. ત્યારે પાડોશી બોલ્યો કે અરે ભાઈ, તારે સોના મોહરનું શું કામ છે? તને તો ખર્ચવામાં આનંદ જ નથી, તને તો ફક્ત ને ફક્ત ગણવામાં જ આનંદ મળે છે. ત્યારે કંજૂસ માણસ બોલ્યો કે પણ મહોરો વિના હું શું ગણું? પાડોશીએ કહ્યું કે કાંકરા ઘડામાં ભરી રાખ, રોજે રોજ આને ગણ્યા કરજે અને કોઈ ચોરી પણ કરી નહીં જાય. ત્યારે કંજૂસ માણસ કંઈ પણ બોલી ન શક્યો અને તેનું મોઢું તો નાનું થઈ ગયું. તો મિત્રો, હતી આજની આ વાર્તા મારી. તમને કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. આજની માટે બધાને મારા જય શ્રી કૃષ્ણ.